વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74માં જન્મદિવસની શામળાજીમાં ઉજવણી કરવામાં આવી. શામળાજી મંદિર દ્વારા મંદિર પરિસરમાં રાજોપચારિક પૂજા યોજાઈ. યજ્ઞશાળામાં વૈદિક ભૂદેવો દ્વારા પીએમ મોદીના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરાઈ. પાત્રા સાધન પૂજામાં મંદિર ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીગણ ઉપસ્થિત રહ્યા. આસપાસની શાળાના બાળકોને 2000 લાડુનું વિતરણ કરાયું. જયદીપ ભાટિયા સાથે સમય સંદેશ ન્યૂઝ, અરવલ્લી.
દેશના આદરણીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે 74મો જન્મદિવસ છે. એ નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા તેમના દીર્ઘાયુ માટે, તેમના સારા સ્વાસ્થ્ય માટે, આ રાષ્ટ્ર સમાજની સેવા કરવા માટે તેમને શક્તિ સામર્થ્ય પ્રાપ્ત થાય તેવા હેતુસર રાજોપચારી પૂજાનું આયોજન કર્યું છે. રાજોપચારી પૂજાની સાથે સાથે 2000 લાડુ એ શામળાજી વિસ્તારના આજુબાજુની ગામડાની સ્કૂલોની અંદર પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવશે. આજે ભગવાન શામળિયાના શ્રીચરણોમાં પ્રાર્થના છે, આદરણીય નરેન્દ્રભાઈ દીર્ઘાયુ બને અને આ રાષ્ટ્ર સમાજ ભારતના ઉદ્ધાર માટે એ સંકલ્પિત છે, ત્યારે અપાર શક્તિ સામર્થ્ય એમને પ્રાપ્ત થાય એવી શામળિયાજીના શ્રીચરણોમાં પ્રાર્થના છે અને અમારી અભિલાષા છે. અંતર.